વિગતો છે, ભૂખી કાંસ રૂટ કરવાનું જે કામ છે તે ખોરંભે ચડ્યું હોવાની વિગતો સામે આવી છે. કોંગ્રેસ કાઉન્સિલર અને સ્થાનિકોએ ફરી કામગીરીને અટકાવી છે. બે મહિનાથી અટકેલું કામ નથી શરૂ થયું. કામ શરૂ થયું તો કોંગ્રેસ કાઉન્સિલરની આંદોલનની ચીમકી પણ સામે આવી છે. અગાઉ પણ કોંગ્રેસ કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ તેનો વિરોધ કર્યો હતો. પુષ્પા વાઘેલાએ અગાઉ પણ વિરોધ કરતા આ કામગીરી અટકી પડી હતી. આ સાથે જ પુષ્પા વાઘેલાના જે આક્ષેપ છે, આક્ષેપ કરતા તેમણે કહ્યું છે કે આ કામગીરીની જરૂર છે જ નહીં, અમારા વિસ્તારમાં પાણી ભરાય તેવું કાવતરું અહીંયા કરવામાં આવી રહ્યું છે તેવું પુષ્પા વાઘેલાનું નિવેદન પણ સામે આવ્યું છે.
અમે અહીંયા વરસાદી ગટરો નાખી છે, દસ દસ ફૂટ ઊંડી છે. અમારા વિસ્તારમાં ક્યારેય પાણી આવે નહીં અને આ લોકોએ અમારા વિસ્તારને ડૂબાડવાનો જે ધંધો કર્યો છે એને અમે હરગીઝ કોઈ પણ સંજોગમાં ચલાવી નહીં લઈએ. અને આ કામ એ હવે પછીથી જો કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે ખૂબ મોટું આંદોલન થશે. જો એવું કહેતા હોય કે ભાઈ, તમારા વિરોધના કારણે અમે વોર્ડ નંબર બેની ધારે ધારે કરીએ છીએ, તો શું એ માણસો નથી? એમને ડૂબાડવાના થોડી છે? એટલે છાણી જકાતનાકા રોડ ઉપર તો કોઈ પણ સંજોગોમાં આ ભૂખી રીરૂટનું કામ અમે ના કરવા દઈએ. પ્રજાહિતમાં છે, મારું કોઈ પર્સનલ નથી એમાં. કદાચ અમારું પર્સનલ હોત તો સમાધાન કરત.
અહીંયા જે ભૂખી કાંસ માટે એ લોકો જે કોર્પોરેશનના માનવ જે ખોદવા માટે આવ્યા હતા ત્યારે મેં પૂછ્યું કે તેના માટે કામ કર્યા છે, તો કે ભૂખી કાંસ માટે આવ્યા છે. એ ટાઈમે પછી મેં પુષ્પાબેનને ફોન કરીને જણાવ્યું કે બધું આ રીતે આ રીતે કામ કરે છે અહીંયા, તો એમણે તાત્કાલિક બંધ કર્યું. અને હું પચાસ વર્ષથી આ એરિયામાં કોઈ દિવસ પાણીનું ટીપું ભરાતું નથી. છેલ્લા પચાસ વર્ષથી તો હું રહું છું, એટલે અહીંયા કોઈ એવો પાણીનો એવો ઇસ્યુ છે જ નહીં કે પાણી ભરાય, ગમે તેટલું પાણી ભરાય, વરસાદ આવે તો બી. એટલે કોઈ ભૂખી રૂટ કરવાની કોઈ જરૂર જ નથી આ બાજુ એમ.
ભૂકી કાર આ બાજુ ક્યાં કાઢ્યો? ગોળમાંથી કાઢો ને, એટલે તમારે મ્યુનિસિપાલિટીને વધારે પૈસા મળે. અહીંથી શું છે, ઓલા રોડે ભૂકી કાર કાઢવાની, ત્યાંથી સીધી નીકળે, તો આ ઊંધી ક્યાંથી કાઢો છો? આમ તો આ અહીંયા એક તો કાસ છે જ ઓલરેડી, બીજા શાના માટે ખર્ચા કરો પબ્લિકના પૈસાથી?
હવે ભૂખી કાંસ નાખવાની જે વાત આવી છે એના માટે અમારો સ્થાનિકોનો એના માટે સો ટકા વિરોધ છે, કારણ કે એની જરૂરિયાત અહીંયાથી લઈ જવા માટેની નથી. એની જરૂરિયાત છે પાછળથી જે ભૂખી કાંસનો જે રૂટ છે, જે સ્ટ્રેટ રૂટ પડે છે, એને એ લોકો લાંબો ડાયવર્ઝન આપી અને અહીંથી લઈ જાય તો કાલે ઉઠીને અમારા એરિયાની અંદર પાણી ભરાવાની સંભાવના સો ટકા જાગે. ખ્યાલ આવે? એટલે અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને અમે અમે એના સપોર્ટમાં નથી.
ભૂખી કાંસને જે કેનાલ સાયફોન છે ત્યાંથી લઈ અને છાણી નવાયાર્ડ રોડ પર થઈ અને મુક્તિધામ સ્મશાન સુધીની એક રીરૂટ વન અને રીરૂટ ટુ એક એડિશનલ કેપેસિટી વધારવાના ભાગરૂપેની કામગીરી મંજૂર થયેલી છે. કામગીરીનો વર્ક ઓર્ડર પણ આપવામાં આવેલો છે. ટોટલ બંને ફેઝ વન અને phase part one, part two મળી અને અઠ્ઠાવીસો મીટર લંબાઈમાં કામગીરી કરવાની છે.
વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દર્શન અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. દર્શન, ભૂખી કાંસને લઈને જે આખી વિગત છે અને બીજી બાજુ જે પુષ્પા વાઘેલા દ્વારા જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે આ એક કાવતરું છે, અમારા વિસ્તારમાં પાણી ભરાય તેવું આ કાવતરું અહીંયા કરવામાં આવી રહ્યું છે, આ કામગીરીની અહીંયા જરૂરત જ નથી, આખો મામલો શું હતો, ક્યારથી તેનો વિરોધ કરવામાં આવતો હતો?
હેતવી, વાત કરવામાં આવે તો જ્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન રાખવામાં આવ્યું હતું એપ્રિલ માસની સમયમાં, તે સમયે જ્યારે આ ભૂખી કાંસ હતી તેનું પણ એક પ્રેઝન્ટેશન રાખવામાં આવ્યું હતું. આ પ્રેઝન્ટેશનમાં જે ભૂખી કાંસ રીરૂટ કરવાની હતી તેની અલગ અલગ જે બાબતો હતી તેને રજૂ કરવામાં આવી હતી. આ પ્રેઝન્ટેશનની અંદર ધારાસભ્ય સહિત શહેર વડોદરાના સાંસદ જે છે હેમાંગ જોશી તેઓ પણ હાજર રહ્યા હતા. સાથે જ જે સભાસદો હતા તેઓ પણ હાજર રહ્યા હતા. કોંગ્રેસના કાઉન્સિલરો પણ આ પ્રેઝન્ટેશનમાં હાજર રહ્યા હતા. તમામને આ પ્રેઝન્ટેશન રીરૂટનું બતાવવામાં આવ્યું હતું, પરંતુ જે કોંગ્રેસના કાઉન્સિલરો છે તેમને આ પ્રેઝન્ટેશનમાંથી જ વોકઆઉટ કર્યો હતું અને આ કામગીરીનો વિરોધ પણ કર્યો હતો. એ બાદ જે સામાન્ય સભા મળી હતી તેમાં જ્યારે આ કામની વાત રજૂ કરવામાં આવી તે સમયે પણ આ કામને લઈને કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ તમામની વચ્ચે આ કામને સભા સામાન્ય સભામાંથી મંજૂરી પણ મળી જાય છે. મંજૂરી મળ્યા બાદ કામની શરૂઆતની વાત કરવામાં આવે છે, પરંતુ એ કામ શરૂ થઈ શકતું નથી. તાજેતરમાં જ થોડા સમય અગાઉ જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમના હસ્તે વર્ચ્યુઅલી આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે. ખાતમુહૂર્ત થયા બાદ જે કોંગ્રેસના કાઉન્સિલર છે પુષ્પાબેન વાઘેલા તેમના દ્વારા હાઈકોર્ટની અંદર એક પીઆઈએલ દાખલ કરવામાં આવે છે. પીઆઈએલ દાખલ કરતા ફરી એકવાર કામ અટકી પડે છે. તે બાદ કોંગ્રેસ દ્વારા આ પીઆઈએલ પરત ખેંચવામાં આવે છે અને એનજીટીમાં આ વાતને લઈ જવાની વાત જે છે તે કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા. તે બાદ પાલિકા દ્વારા આ કામગીરીની શરૂઆત કરવામાં આવે છે. વોર્ડ નંબર બે અને એકની અંદરથી આ પસાર થતી ભૂખી કાંસ માઈ કૃપા સોસાયટીની આગળથી આ કામગીરીનું બે મહિના અગાઉ કામગીરીનું પ્રારંભ કરવામાં આવે છે, જ્યાં સ્થાનિકો જે હોય છે તેમના દ્વારા આ કામગીરીનો વિરોધ કરવામાં આવે છે અને જે કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા છે તેમને સમગ્ર બાબતે જાણ કરવામાં આવે છે. પુષ્પાબેન વાઘેલાને સમગ્ર બાબતની જાણ કરતા તેઓ સ્થળ પર પહોંચે છે અને સોસાયટીના રહીશો અને પુષ્પાબેન વાઘેલા સહિતના જે લોકો હોય છે, નેતાઓ હોય છે તે તમામ આ કામગીરીને અટકાવે છે, બંધ કરાવી દે છે. બે મહિના જેટલો સમય વીતી ગયો છે આ વાતને લઈને, પરંતુ હજુ સુધી આ કામગીરીને લઈને કોઈ સ્પષ્ટીકરણ થયું નથી. બે મહિનાથી આ કામગીરી ખોરંભે ચડી હોય તેવી પરિસ્થિતિ છે. સત્તા પક્ષને આ મામલે જ્યારે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમના દ્વારા આ બાબતે કંઈ પણ બોલવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે મોટી મોટી વાતો કરવામાં આવી હતી રીરૂટને લઈને અને પ્રેઝન્ટેશનો બતાવવામાં આવ્યા હતા અને જે પાણી ભરાવાની વાતો હતી તે નહીં ભરાય તેવા દાવા કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા જે આ રીરૂટની સમગ્ર મામલો છે તેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમનો એવો પણ આક્ષેપ છે કે હાલ જે હયાત ભૂખી કાંસ જ્યાંથી પસાર થઈ રહી છે તે ભૂખી કાંસને રીરૂટની કોઈ પણ જરૂરિયાત નથી. બીજી તરફ સ્થાનિકો જે છે તેમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે પચાસ વર્ષથી અમે લોકો આ સોસાયટીમાં રહીએ છીએ, આજ દિન સુધી અહીંયા કોઈ પણ પ્રકારનું પાણી ભરાયું નથી. જો આ રીરૂટની કામગીરી શરૂ કરવામાં આવશે તો પાણી ભરાવાની સંભાવનાઓ વધી જશે. મહત્વની વાત એ છે કે કરોડો રૂપિયાનો આ પ્રોજેક્ટ છે, મંજૂરી પણ મળી ગઈ છે, પરંતુ હજુ સુધી આ કામગીરી શરૂ થઈ શકી નથી, એટલે ક્યાંક આ કામગીરી લટકી પડી હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ એવું પણ ચર્ચાઓ થઈ રહી છે કે ક્યાંક સત્તા પક્ષ પણ હવે આ બાબતે ઢીલી નીતિ દાખવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અંદાજિત જે ઓગણચાલીસથી ચાલીસ કરોડ જેટલાનો આ પ્રોજેક્ટ છે, પાંચ મહિનામાં આ પ્રોજેક્ટ પૂર્ણ કરવાની તેની સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે અને ચોમાસા પહેલાં આ કામગીરી પૂર્ણ થાય તેવી વાત કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારે કામગીરી અત્યારે અટકી પડી છે તેને લઈને હવે સવાલો ઊભા થયા છે કે ક્યારે આ કામગીરીની શરૂઆત થશે. હેતવી
બિલકુલ દર્શન, જ્યારે હવે આ કામગીરી ફરી શરૂ થશે અને અમે આંદોલન કરીશું એવી કોંગ્રેસની જ્યારે ચીમકી છે, તેવામાં વડોદરાના સાંસદ હવે આ આંદોલનની વાતને લઈને શું કહી રહ્યા છે? તેમણે કોઈ નિવેદન આપ્યું છે આ મામલે?
હેતવી સત્તા પક્ષના કોઈ પણ નેતા, ધારાસભ્ય કે સાંસદ દ્વારા આ મામલે હજુ સુધી કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. જે તે સમયે જ્યારે કોંગ્રેસ દ્વારા આ મામલે વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે જે સ્થાનિક ધારાસભ્ય છે અને કાઉન્સિલર પણ છે કેયુર રોકડિયા, સયાજીગંજ ધારા સયાજીગંજ વિધાનસભાના જે ધારાસભ્ય છે તેમના દ્વારા રાત્રે અલગ અલગ જગ્યાએ સોસાયટીઓમાં આ મામલે બેઠકો પણ યોજવામાં આવી હતી. લોકોને સમજાવવાનો આ નેતાઓ દ્વારા પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. એ જ જે વોર્ડ છે તે વોર્ડના કેટલાક ભાજપના કાઉન્સિલરો, સત્તા પક્ષના કાઉન્સિલરો છે તેમના દ્વારા પણ આ મામલે અલગ અલગ જગ્યાએ બેઠકો યોજવામાં આવી હતી અને લોકોને ભૂખી કાંસના રીરૂટ મામલે સમજાવવામાં આવ્યા હતા. તે સમયે પણ તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો અને આ મામલે સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કરતા તે સમયે પણ આ બેઠકોનો દોર બંધ થઈ ગયો હતો. તે બાદથી જ અત્યાર સુધી કોઈ પણ જે સત્તા પક્ષના એક પણ નેતા છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું નથી. જે તે સમયે જ્યારે આ કામની પ્રેઝન્ટેશનની વાત હતી, પ્રેઝન્ટેશનમાં તમામ જે સત્તા પક્ષના નેતાઓ છે તેમના દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી હતી કે ભૂખી કાંસનું રીરૂટની કામગીરી શરૂ થઈ ગયા બાદ અને પૂર્ણ થઈ ગયા બાદ જે અલગ અલગ પાણી ભરાવાની સમસ્યાઓ છે તે સમસ્યાનું સમાધાન આવશે, પરંતુ હવે જ્યારે કામગીરી કોંગ્રેસ દ્વારા અટકાવી દેવામાં આવી છે ત્યારે સત્તા પક્ષના એક પણ નેતા એવા નથી કે જેઓ સામે ચાલીને આ કામગીરીને લઈને શરૂ કરાવવા માટે કોઈ પણ લીડરશીપ કરવા માટે તૈયાર નથી. મહત્વની વાત એ છે કે જે અધિકારીઓ છે તેમના દ્વારા આ કામગીરીની શરૂઆત કરવામાં આવી. કામગીરી જ્યારે કોંગ્રેસ દ્વારા રોકવામાં આવે, સ્થાનિકો દ્વારા દ્વારા જ્યારે આ કામગીરીને રોકવામાં આવે છે ત્યારે ત્યારે પણ કોઈ સત્તા પક્ષના એક પણ નેતા કે કોઈ પણ પદાધિકારીઓ, જે પાલિકાના પાંચ પદાધિકારીઓ છે તે પૈકી એક પણ પદાધિકારી પણ આ મામલે હજુ સુધી કંઈ પણ બોલવા તૈયાર નથી. બે મહિના જેટલો સમય વીતી ગયો છે, ડિસેમ્બરનો મહિનો ચાલી રહ્યો છે, આગામી ચોમાસા પહેલાં આ કામગીરી પૂર્ણ કરવાની છે. તેવામાં જે પાંચ મહિનાની સમય મર્યાદા છે, આ સમય મર્યાદામાં કામ હવે પૂર્ણ થાય છે કે કેમ તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. અને સરકાર દ્વારા જે કરોડો રૂપિયા જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિતના ફાળવવામાં આવે છે તે કામગીરીનો વ્યય થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ પ્રકારની જે ઢીલી નીતિ છે પાલિકાની તેને લઈને પણ હવે સવાલો થઈ રહ્યા છે. હેતવી.
બિલકુલ દર્શન, આભાર.